ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો જથ્થો ઝડપાયો છે વન વિભાગની તપાસમાં સાડત્રીસ જેટલા આખા ચામડા અને બીજા ટુકડા મળી ચાલીસથી વધુ ચામડા તથા એકસો જેટલા નખ મળી આવ્યા છે આ ચામડું અને નખ વાઘના છે કે નકલી છે એની તપાસ માટે રાજપીપળા વન વિભાગે સેમ્પલ અફસલમાં મોકલ્યા મંદિરના એક રૂમના પ્રથમ માળ પર મોટી સંખ્યામાં શંકાસ્પદ વાઘનું ચામડું મળી આવતા રાજપીપળા વન વિભાગે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે આ વાગનું છે કે નકલી છે તેની તપાસ માટે સેમ્પલ મોકલવામાં આવ્યા છે રાજપીપલાથી નજીક ધર્મેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંના ટ્ર દ્વારા ત્યાં રિનોવેશનનું બધું કામ ચાલે છે તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું એમને અમને જાણ કરી અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા ત્યાં જોયું અને ત્યાં મને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્યપ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે તો એવું શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી રાજ્ય રેન્જ ઓફિસે લાવ્યા તેને અમે ખરાઈ કરી કેટલું છે જથ્થો જ એમાં સાડત્રીસ જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા એમ મળીને ચાલીસથી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે પણ એને ખરેખર સો એના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે એની સાથે સાથે એકસો તેત્રીસ જેવા નખ પણ મળ્યા છે એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્યપ્રાણી પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ ગુનો દાખલ કરે છે અને સરકારશ્રીને જાહેર કરે છે આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ સર કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે એવું એનું પરથી ખ્યાલ નહીં આવે પણ બહુ જૂના હોય એવું કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો હતો ક્યાં હતા અને કઈ કયા પરિસ્થિતિમાં તમને વસ્તુ મળી છે એ ચામડા એ જે મહારાજ રહેતા હતા એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પણ નેવું વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે ન્યૂ વર્ષ જૂનું મકાન હતું એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતળાની પેટીની અંદર બધા એક એકની ઉપર એક કરીને તપીવારીને મૂકેલા હતા ખાસ ગુજરાતનો વાઘ તો લુપ્ત થઈ રહ્યા છે તો આ તસ્કરી હોઈ શકે જૂનું છે જી જરૂર તસ્કરી હોઈ શકે બહુ જૂનું છે મહારાજની ઉંમર પણ ઓગણીસો મતલબ છવ્વીસમાં એમનો જન્મ હતો તો પંચાણું વર્ષે એમની ડેથ થઈ હતી અને એ જ્યાં રહેતા હતા ત્યાંથી મળ્યું છે એટલે ઘણું જૂનું છે એવું કહી શકાય તો એની પરથી ખ્યાલ આવે કે આ કેટલું જૂનું છે અને એની પરથી નિર્ણય લઈ શકાય જે પેટી છે એની અંદર પેપરના ટુકડા છે એ પણ નાઇન્ટી થ્રી કે એવું કંઈક વંચાયું છે તો જે પેટી મળી એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી